નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત સહિત navsari જિલ્લામાં આંગણવાડીની મહિલાઓ, આશા વર્કર બહેનો અને મધ્યાહન ભોજનની બહેનો દ્વારા પોતાની કેટલીક પડતર માંગણીઓને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 200થી વધુ આંગણવાડીની મહિલાઓ, આશા વર્કર બહેનો અને મધ્યાહન ભોજનની મહિલાઓએ પોતાની પડતર માંગણીઓને લઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. જેમાં સુરત શહેરના અલગ અલગ વિસ્તારો સહિત તાલુકાના આશા વર્કર બહેનો, આંગણવાડીની મહિલાઓ અને મધ્યાહન ભોજનની મહિલાઓ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તો આવો જાણીએ સુરતની મહિલાઓ શું કહે છે.
મારું નામ પ્રતિભાબેન પટેલ છે. હું ગુજરાત પ્રદેશ આંગણવાડી કર્મચારી સંઘની સંગઠન મંત્રી છું. આજે અમે ફક્ત આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્રમાં એક વસ્તુ આપવામાં આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકારે બજેટ બહાર પાડ્યું છે, એ બજેટમાં આંગણવાડી વર્કરને અને સ્કિલ મધ્યાહન ભોજન અને આશા વર્કર એટલે કે સ્કિલ વર્કરને કોઈ જ પ્રદ્યાપન આપ્યું નથી, એક પણ રૂપિયો આપ્યો નથી. તો સરકારશ્રીએ તરત જ તાત્કાલિક ધોરણે કંઈક આપવું જોઈએ. સરકારે નથી અમને આપ્યું એટલા માટે જ અમે આજની ઘડીએ આ ક્ષણે મેળાવડો કહો, જે કહો તે, પણ અમે સરકાર પાસે કલેક્ટર થ્રુ વડાપ્રધાનશ્રીને આવેદન પત્ર આપવામાં આવેલા છે. માંગ એક જ છે કે 2017 પછી એક પણ રૂપિયો માનદ વેતનમાં અમારો વધારો થયેલ નથી. કાયમ કાયમ ને કાયમ લેખિત મૌખિક રજૂઆત છતાં સરકારશ્રીની કાન ઉઘડતા નથી. તો સરકારશ્રીએ હવે તો જાગવું જ પડશે અને અમને માનદ વેતનમાં શબ્દ હટાવીને લઘુત્તમ વેતન કરવું જ પડશે. આજે સરકારશ્રી થોડું વિચારવું જોઈએ, જે ભારતનું ભવિષ્ય ઘડનાર બહેનો છે, આંગણવાડી વર્કર છે, જે 3 માસથી 0 થી 6 વર્ષના બાળકનું આરોગ્ય, પોષણ તમામ અન્નની કામગીરી કરે છે. એ સિવાય કિશોરી કે જે 11 વર્ષની કિશોરી છે ત્યાંથી એનું આરોગ્ય અને પોષણનું કામ કરે છે. આજની કિશોરી આવતીકાલની માતા છે. તો બાળ મૃત્યુ, માતા મૃત્યુનું ઘટાડ્યું છે તો ફક્ત આંગણવાડી વર્કર જ બાળ મૃત્યુ, માતા મૃત્યુનો ઘટાડો કરેલ છે. તો સરકારશ્રીએ આ તબક્કે વિચારવું જ જોઈએ અમારા માટે. બીજું કે જે કિશોરી છે એ આવતીકાલની માતા બને છે અને પછી ભવિષ્ય, ભારતનું ભવિષ્ય, આજે ગુજરાત હોય કે ભારત હોય, આજે સ્ત્રી સશક્તિકરણની વાતો લાખો ને કરોડોમાં કરવામાં આવે છે. તો આ આંગણવાડી વર્કર હેલ્પર શું સ્ત્રી નથી? સ્ત્રી જ છે. તો એમનું સશક્તિકરણ કરો, એમનું શોષણ બંધ કરો. અને એ કેવાયસી કરવામાં આવે છે જે પોષણ ટ્રેકરમાં, એનો એક જ વસ્તુ છે. આજે મારી પાસે લાભાર્થી આવ્યું, મારા રજીસ્ટરે નોંધ્યું, એને મોબાઈલમાં કર્યું. 0 થી 2 વર્ષના એ બાળકને મારે એમએમઆઈ નો સ્ટોક આપવાનો હોય છે. હવે એ બાળક ચાલ્યું ગયું કે એવો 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 ટ્રાઇબલ એરિયામાંથી બાળક આવે છે, એવા માતા પિતા આવે છે, એમની પાસે મોબાઈલ નંબર આધાર કાર્ડમાં કયો દાખલો છે એ જ નથી ખબર. તો અમે ઓટીપી કઈ રીતે લઈએ અને કામ કઈ રીતે કરી શકીએ? એ કેવાયસી બંધ કરવું પડશે, પડશે અને પડશે જ.
જે આપણી માંગ નહીં સંતોષાશે તો શું?
અમે જુઓ આજથી શરૂઆત કરી છે, આ માંગ ન સંતોષાશે. આજે પ્રધાનમંત્રીને આવેદન પત્ર આપવામાં આવેલ છે. હવે પછી આ માંગણીને સંતોષાશે નહીં તો ભારતીય મજદૂર સંઘ જે રાહે ચીંધે એ રાહે અમે આગળ વધીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની અમારી પૂર્વ તૈયારીઓ છે છે ને છે.
આપનું નામ?
રેખાબેન પટેલ.
આજે ક્યાં આવેલા છો?
અમે આજે મામલતદાર કચેરી આવેલા છીએ.
જી, આજે આપણે શું આવેદન લઈને આવેલા છો, શું માંગ?
અમે અમારા બજેટ માટે આયોજન લઈને આવ્યા છીએ, કારણ કે અમારું બજેટ ફાળવ્યું જ નથી.
તો આ બાબતે કલેક્ટરને શું રજૂઆત છે?
અમારું બજેટ, અમારા એમડીએમ નું બજેટ બહાર પડે એટલી અમે સૂચના લઈને આવ્યા છીએ.
જી, આજે કેટલી બહેનો આમાં આજે જોડાઈ?
અમારે 6 તાલુકાની બહેનો આવેલી છે અહીંયા અમારે.
કેટલી બહેનો છે આશરે?
આશરે 60 જેટલી બહેનો છે.
આપણી માંગ પૂરી ના થશે તો આગળ શું?
અમે આની કરતા મોટું આંદોલન કરીશું અમારા એમડીએમ માટે.
આપનું નામ?
હું કામરેજ તાલુકામાંથી આવું છું. હું મધ્યાહન ભોજન સંચાલક છું. મારું નામ ગીતાબેન વિજયભાઈ છે.
જી, આજે આ સુરતમાં ક્યાં આવેલા છો અને શું માંગણી લઈને?
અમે કલેક્ટર ઓફિસમાં સાહેબને આવેદન પત્રક આપવામાં આવેલા છે અને અમારો જે એનજીઓ નો જે આ જવાનું છે એને માટે આવ્યા છે કે એનજીઓ રદ કરો, કારણ કે અમારા કામરેજ તાલુકામાંથી, પલસાણા તાલુકામાં, 9 તાલુકામાંથી અમારે લગભગ 21 કેન્દ્રો અમારા હાલમાં એસએમસીમાં ગયા છે અને એ હમણાં હાલમાં બંધ છે. હમણાં એ બહેનોની એવી પરિસ્થિતિ છે કે એ લોકો ઘરકામ કરી રહ્યા છે. હવે આ પણ જવાનું છે તો એના માટે માંગણી લઈને આવ્યા છે કે એનજીઓ રદ કરવાનું છે. ને હમણાં સરકાર જે અમને પગાર ધોરણ આપે છે એ પગાર ધોરણમાં અમારે ઓછું પડે છે. અમને મોટી કામગીરી અમારી આમાં આવે છે. શું
આપનું નામ અને આજે શું આવેદન લઈને?
મારું નામ અનિલ કુમાર નિષાદ છે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં મારી પ્રદેશ ઉપાધ્યક્ષ મારી જવાબદારી છે. હાલમાં જ કેન્દ્ર સરકારનું બજેટ 1 ફેબ્રુઆરીના રોજ ગયું અને ત્યારબાદ અમારે ભારતીય મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારિણી ગઈ. આપણે બધા જાણીએ છીએ કે બજેટની અંદર સ્કીમ વર્કર, ખાસ કરીને આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો કે મિડ ડે મિલના કામદાર ભાઈઓ બહેનોના પગારમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, જેને કારણે અમારી છેલ્લી ભારતીય મજદૂર સંઘની કેન્દ્ર કારણી જે કાર્યકારિણી બેઠક ગઈ, એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આખા ભારતની અંદર આજે 18 માર્ચના રોજ દરેક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપવામાં આવે. એના માટે અમે ભેગા થઈને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી મુખ્ય માંગણી એવી છે કે આંગણવાડી બહેનો ગુજરાતની અંદર ખાસ કરીને વાત કરું તો હાઈકોર્ટનો ચુકાદો આવ્યો કે આ બહેનોને સરકારી કર્મચારી મુજબ પગાર વધારો આપવામાં આવે, પણ સરકાર હજી એના બાબતે કઈ આળસ કાઢી રહી નથી. તેના માટે અમારી માંગણી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી આંગણવાડી બહેનોને મિનિમમ વેજ આપવામાં આવે, 18,000 કે 21,000 પગાર આપવામાં આવે. આશા વર્કર બહેનોને આજની કારમી મોંઘવારીમાં ફક્ત 2 થી 4 હજાર પગાર આપવામાં આવે છે, તો 2 થી 4 હજાર પગારમાં આજની મોંઘવારીમાં શું થાય? તો આશા વર્કર બહેનોને પણ 18,000 થી 21,000 પગાર આપવામાં આવે. મિડ ડે મિલના વર્કરોને પણ 350 થી 4500 પગાર આપવામાં આવે છે. તો આવી મોંઘવારીમાં મિડ ડે મિલના કામદારોનું પણ ભરણ પોષણ કેવી રીતે થાય? તો આવા મિડ ડે મિલના કામદારોનો પણ 18,000 થી 21,000 પગાર આપવામાં આવે, એ અમારી મુખ્ય માંગણીઓ છે.
જી, કેટલી બહેનો આજે આ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ છે અને ક્યાંથી ક્યાંથી આવેલી છે?
આજે આ આખા સુરત જિલ્લાના દરેક તાલુકામાંથી અમારી આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો અને મિડ ડે મિલના કામદારો ભેગા થયા છે. આજે કમસે કમ 800 થી 1000 બહેનો તમને દેખાઈ રહ્યા છે. 800 થી 1000 કામદાર અમારા ભાઈઓ બહેનો પોતાના પગાર વધારા વિરોધ બાબતે આ વિરોધ પ્રદર્શન કરવા માટે ઉપસ્થિત થયા છે.
આજ રોજ સુરત સહિત navsari જિલ્લામાં પણ કલેક્ટર કચેરી ખાતે આંગણવાડીની મહિલાઓ, આશા વર્કર બહેનો અને મધ્યાહન ભોજનની મહિલાઓ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આવો જાણીએ નવસારીની મહિલાઓ શું કહે છે.
મારું નામ રંજનબેન નગીનભાઈ રાઠોડ. હું સુરત આંગણવાડી વિભાગીય મંત્રી છું. અમારા જે પડતર પ્રશ્નો છે એ મોદી સર સુધી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી જાય તે માટે આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકારે કોર્ટે જે હાઈકોર્ટે ચુકાદો કર્યો છે એનો તાત્કાલિક નિર્ણય લાવે અને અમારા જે હક છે તે અમને આપે એવી અમે માંગણી સરકારશ્રીને કરીએ છીએ. હાઈકોર્ટે જે ચુકાદો કર્યો છે કે કાયમી કરવા માટેનો, એ અમને કાયમી કરે, અમારા પગારમાં વેતનમાં વધારો કરે. અમારી કામગીરી પ્રમાણે અમારા વેતનમાં વધારો નથી થતો. 2017માં મોદી સરે કેન્દ્ર સરકારે વધારો કર્યો, ત્યાર પછી એક બી પૈસો અમારે કેન્દ્ર સરકારમાંથી વધ્યો નથી. તો મોદી સરને એક જ અમારી રિક્વેસ્ટ છે બધા બહેનો થકી કે અમારા પગારમાં વધારો કરો. જેમ જેમ અમારી કામગીરી વધે છે, મોંઘવારી વધે છે, તેમ તેમ અમારા પગારોમાં વધારો કરવો જોઈએ. વારંવાર અમે આવેદનપત્ર આપ્યું છે તો છતાં કોઈ અમારો નિર્ણય આવ્યો નથી. તો આ આવેદનપત્રથી મોદી સર અમારું સાંભળે અને અમારા બધા બહેનોના નિર્ણય લાવે એવી અમે ધરણા પર બેસીશું આગળ જતા. જો અમારા પ્રશ્ન ઉકેલશે નહીં તો અમે આગળ જતા ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા પર બેસીશું. આખા ગુજરાતની બહેનો, આજે આ આવેદનપત્ર આપણા navsari જિલ્લા થકી નથી, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં એકી સાથે એક જ ટાઈમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારા મરી મસાલાના જે મોંઘવારી પ્રમાણે ભાવ વધતા નથી. અમારા નાસ્તાના 5 રૂપિયાના 10 પૈસા, 5 રૂપિયાના ધાણા નથી આવતા, 5 રૂપિયાનું એક લીંબુ નથી આવતી. આટલા મોંઘવારીના જમાના બહેનો કેવી રીતના 5 રૂપિયાના 10 પૈસામાં બાળકોને નાસ્તો ખવડાવે છે? એટલે એમાં વધારો થવો જોઈએ. અમારી બ્લાઉઝના 75 રૂપિયા આપે, 75 રૂપિયાનું એક અંદર અસ્તર નથી આવતું, તો એના 250 રૂપિયા થવા જોઈએ. મોબાઈલની કામગીરી અમને સરકારે મોબાઈલના પૈસા નથી આપ્યા કે મોબાઈલ આપ્યો નથી. જે મોબાઈલ આપેલો આગળ એ તો એકદમ ખરાબ થઈ ગયો છે. તો તાત્કાલિક અમારે મોબાઈલમાં બધી કામગીરી કરાવો છો તો એ મોબાઈલ અમને તાત્કાલિક મળે કે મોબાઈલના પૈસા અમારા ખાતામાં તાત્કાલિક જમા થાય તો અમારે ઓનલાઈન બહેનો કામગીરી કરી શકશે. ને 4G તો ચાલતું જ નથી, 5G phone બહેનો લેશે તો જ એ કામગીરી ઓનલાઈન થશે ને સરકારને દેખાશે કે બહેનો કામ કરે છે. ને જો કામ ના થાય તો જિલ્લામાંથી બહેનોને દબાણ થાય. સ્વાભાવિક, ઉપર ડેટા માંગે એટલે જિલ્લાવાળા બી દબાણ કરે, એમાં કંઈ જિલ્લાવાળાનો એ નથી. પણ સરકાર જ્યાં સુધી મોબાઈલ નહીં આપે ત્યાં સુધી જિલ્લાવાળા બી બહેનોને દબાણ નહીં કરે એવી મારી અરજ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.